નમસ્તે મિત્રો, ગણિતના દાખલા જો આપણને આવડી જાય, પરંતુ આવી રીતે સાદુરૂપ આપવાનું છે એ લાસ્ટમાં આવડે ના અથવા અહીંયા ભૂલ થઈ જાય તો દાખલો શું થાય, આખો ખોટો પડી જાય. તો આજે સાદુરૂપ કેવી રીતે આપવું એ આપણે એકદમ સરળ રીતે સમજીએ. સંખ્યા આપેલી છે બે હજાર ચારસો ગુણ્યા એકવીસના છેદમાં વીસ ગુણ્યા એકવીસના છેદમાં વીસ. તો કરવાનું શું, અંશ અને છેદ જોવાના. તો આજે બે હજાર ચારસો અંશમાં છે, આ વીસ છે છેદમાં છે. કરવાનું શું, જો અહીંયા એક એક જીરો કટ થાય છે, ફરીથી જો એક એક જીરો અહીંયા કટ થાય છે, ચોવીસ છે, એકવીસ છે ને એકવીસ છે. અહીંયા જો છેદમાં બે છે ને અહીંયા બે છે, ચોવીસને આપણે બે થી ભાગી શકીએ. જો ચોવીસ ભાગ્યા બે કરીએ, આપણે ડાયરેક્ટ આવડે છે કે બાર દુ ચોવીસ થાય, તો ભાગાકાર કરી જોવાનો. જો બાર ગુણ્યા બે ચોવીસ થાય, ચોવીસને કેવી રીતે લખાય? જો ચોવીસ છે અહીંયા બે છે, તો બાર ગુણ્યા બે ચોવીસ, બે ગુણ્યા એક એટલે કે બે. બંને બેના ટેબલમાં આવે છે એટલે ઘડિયામાં આવે છે એવું કહેવાય. જો આ બંને બે બે કટ થઈ ગયા, અહીંયા બાર બાકી રહેશે, અહીંયા એક છે, તો જો બે કટ થઈ ગયા, અહીંયા શું લખાશે, બાર લખાશે. અહીંયા આપણે એક લખીએ કે ના લખીએ કંઈ ફરક પડશે નહીં. ફરીથી બે છે તો બે છક બાર કહેવાય, તો અહીંયા ઉપર છ લખાશે. એ જ રીતે અહીંયા આ લખીએ જો છ ગુણ્યા બે બાર, બે ગુણ્યા એક, બે બે કટ થઈ ગયા, ઉપર શું લખ્યું છ, આપણે ડાયરેક્ટ લખીએ છીએ. એકવીસ છે, અહીંયા જો લાસ્ટમાં તો એક જ છે, તો આજે એકવીસ એકવીસ બે ગુણાકારમાં છે અને છ ગુણાકારમાં છે. હવે લખાય છ ગુણ્યા એકવીસ ગુણ્યા એકવીસ. એટલે આપણે શું કરીએ ઉતાવળમાં એકવીસ ગુણ્યા છ કરી દઈએ, પછી સંખ્યા આવે એનો ગુણાકાર ફરીથી એકવીસ વડે કરવાનો જ છે. એવું ના કરવું હોય એકવીસ ગુણ્યા એકવીસ, એકવીસનો વર્ગ કહેવાય. એ જો વર્ગ આપણને આવડતા નથી તો કરવાનું શું, અહીંયા જો આવી રીતે લખીએ છીએ એકવીસનો વર્ગ, તો વર્ગ માટેની પણ શોર્ટકટ છે. કરવાનું શું, એકમના અંકમાં એક છે, એકનો વર્ગ કેટલો થાય, એક થાય. આ સંખ્યા કઈ દેખાય છે, બે એક બે દેખાય છે, બે ગુણ્યા એક બે, ફરીથી બે બાકી છે, બે ગુણ્યા એક બે, એ જે જવાબ આવે છે એનો ગુણાકાર બે જોડે કરો, બે દુ ચાર થાય, અહીંયા લખી દો ચાર. આગળ એક દશકના અંકમાં બે છે, બે નો વર્ગ કેટલો થાય ચાર, ચારસો એકતાલીસ એ શું થયું એકવીસ નો વર્ગ, ચારસો એકતાલીસ. પછી ગુણાકાર છ જોડે કરી દો. ગુણાકાર જો ડાયરેક્ટ કરવાનો છે, ડાયરેક્ટ કરી શકો છો, તો પ્રેક્ટિસ કરશો તો શું થશે, ઝડપથી થશે. અને ના આવડે તો ગુણાકાર કરી દેવાનો ચારસો એકતાલીસ ગુણ્યા છ. ડાયરેક્ટ કરવો તો શીખવાડજો, છ ગુણ્યા એક કરવાના એકમના જોડે, છ એકા છ, પછી છ નો ગુણાકાર દશક દશકના અંક જોડે, છ ગુણ્યા ચાર, છ ચોક ચોવીસ થાય, ચોવીસના અહીંયા ચાર લખો, વધી બે આવશે. ફરીથી છ છે એનો ગુણાકાર શતક જોડે, છ ગુણ્યા ચાર ચોવીસ પ્લસ બે એટલે કે છવ્વીસ. તો બે હજાર છસો છેતાલીસ એ શું થયું, આજે સાદું રૂપ છે એનો આન્સર. ખ્યાલ આવ્યો છે? એ રીતે ફરી જોઈએ, જો બારસો ગુણ્યા આઠસો ગુણ્યા બોતેર આપેલા છે ને છેદમાં ચોવીસ ગુણ્યા બાર આવી રીતે આપેલું છે. ડાયરેક્ટ ઘડિયામાં આવતું હોય તો ડાયરેક્ટ આપણે કટ કરી શકીએ. જો આઠ નવ્વા બોતેર, આઠ નવ્વા બોતેર, અહીંયા જો બાર છે ડાયરેક્ટ આપણે કરી શકીએ છીએ, ના થાય તો ભાગ પાડીને કરવાનું. શું કરવાનું, જો બાર છે બેકી અંક છે, છ થી ચાલે છે, અહીંયા પણ થાય તો જો ડાયરેક્ટ બારસો ભાગ્યા આપણે બાર કરીએ તો કેટલા આવશે? જો બાર એકા બાર, બે ઝીરો આવશે પાછળ, તો અહીંયા લખાશે સો. ચોવીસ છે, અહીંયા આઠસો છે, તો જો ચોવીસ છે બેકી સંખ્યા છે, બારના ટેબલમાં આવે છે, એ લખી દો બાર દુ ચોવીસ, એ આઠસો છે, એ ચારસો લખી દો. એ ચારસો ગુણ્યા બે કરીએ આઠસો થઈ જાય, બાર ગુણ્યા બે ચોવીસ થઈ જાય. ફરીથી બેકી સંખ્યા છે તો અહીંયા છ લખી દો, છ દુ બાર થઈ જાય, અહીંયા જો એના અડધા એટલે કે બસો, બસો ગુણ્યા બે ચારસો થઈ જાય, છ ગુણ્યા બે. ફરીથી જો છ છે, અહીંયા બેકી સંખ્યામાં ભાગ ચાલે જ છે, ના ચલાવવો હોય તો શું કરવાનું? આ છ અને આ નવ ત્રણના ટેબલમાં આવે છે, ત્રણ ગુણ્યા બે છ, ત્રણ ગુણ્યા ત્રણ નવ, અહીંયા બે છે, અહીંયા બસો છે, તો સો ભાગ ચાલે છે. તો ઉપર બાકી શું રહ્યું? જુઓ સો પહેલા છે, ફરીથી સો છે, ગુણાકાર ત્રણ, કોઈ સંખ્યા બાકી રહેતી નથી. સો ગુણ્યા સો અને અહીંયા ત્રણ છે, તો જો ત્રણ ગુણ્યા એક કરીએ એટલે ત્રણ જ થાય. પાછી જો બે બે ચાર જીરો એડ કરી દો, એક બે ત્રણ ચાર, આ શું થયું? આજે સાદુરૂપ છે આનું જવાબ. જો ભાગ છે ઉડાડવાના છે, ડાયરેક્ટ આપણે ચોવીસથી પણ ભાગાકાર કરી શકીએ, ના કરવો હોય તો કરવાનું શું? સંખ્યા બેકી છે તો બે થી ભાગ ચાલશે, ઉપર નીચે બંનેમાં બે થી ભાગ ચલાવો. ટેબલ છે અહીંયા જો આઠ નવ બોતેર ડાયરેક્ટ ભાગ ચાલે જ છે, આપણે એવી રીતે પણ ઉડાડી શકીએ છીએ. આગળ બીજું જોઈએ, ત્રણ હજાર ગુણ્યા સો ગુણ્યા છ, તો આજે ચાર છે અને છ છે, તો અહીંયા પહેલા જીરો દેખાય છે, તો આ બે જીરો અહીંયા કટ કરી દો. એકસો પચીસ અહીંયા ત્રણ હજાર છે, એકમનો અંક પાંચ છે તો આપણે પાંચથી ભાગી શકીએ છીએ, અથવા પચીસના ટેબલમાં પણ આવે છે, નથી આવડતું તો પાંચથી ભાગી દો. તો જો એકસો પચીસ ભાગ્યા પાંચ કરવાના છે, તો અહીંયા જો પાંચ ગુણ્યા બે દસ થાય, બે પાંચ, પાંચું પાંચું પચીસ, એટલે આપણે ડાયરેક્ટ ખ્યાલ છે કે પચીસ પંચા એકસો પચીસ થાય જ છે. અહીં જો પચીસ લખી દો, આને પણ પાંચથી ભગાવવાનો જ છે, કેમ કે એક પાંચનો આપણે જે વિભાજ્યતાની ચાવી છે એ પણ આપણે શીખેલા છીએ. તો પાંચ ગુણ્યા છ ત્રીસ, બે ઝીરો એડ કરી દો. હવે જો અહીંયા ચાર છે, અહીંયા સાહીઠ છે, એ પણ આપણો ભાગ ઉડે છે. એવું નહીં જો ચારમાં પણ બે બેથી ઉડાડી શકીએ છીએ અથવા ચારને ડાયરેક્ટ અહીંયા પણ ભાગ ઉડાડી શકીએ છીએ. કોઈ પણ રીતે ઉડાડો, ટેબલ શું કરવાનું? એક સરખા ઘડિયામાં આવવું જોઈએ. પચીસથી પણ આની ભાગ ઉડે જ છે, તો જો છસો ભાગ્યા પચીસ, તો પચીસ ગુણ્યા બે કરીએ તો કેટલા થાય? પચીસ દુ પચાસ થાય, દસ જીરો, પચીસ ચોક તો સો થઈ ગયા, જીરો જીરો જીરો. ખ્યાલ આવ્યો છે? ઉપર કેટલા લખાશે? ચોવીસ, અહીંયા લખી દો ચોવીસ. ચાર છે, ચાર છ ચોવીસ, છ અહીંયા છ, એટલે કે છ ગુણ્યા છ કરવાના છે, એટલે કેટલા થાય? છત્રીસ. જો અહીંયા બીજી રીતે જોઈએ, અહીંયા ઉપર કેટલા છે? ચોવીસ હતા, છ હતા, અહીંયા નીચે ચાર હતા. તો ડાયરેક્ટ ના આવડતું હોય તો કરવાનું શું? બે થી ભાગ ચલાવવાનો. બે દુ ચાર, બે ત્રણ છ. એ જો બે બાર, બાર ગુણ્યા ત્રણ કરીએ તો પણ કેટલા મળે છે? છત્રીસ મળે છે. એવું નહીં કે ભાગ અહીંયા પચીસ ઉડાડ્યો છે, ડાયરેક્ટ એકસો પચીસમાં પણ આપણે પચીસ ઉડાડી શકતા હતા. તો કોઈ પણ રીતે ભાગ ઉડાડો, પણ ઉપર નીચે જે ઉડાડ્યો હોય એક જ સરખા ઘડિયામાં આવવો જોઈએ. બીજો જોઈએ, નવ ગુણ્યા સો ગુણ્યા ત્રણસો પાસઠ છે આવી રીતે. તો તમે સાદા વ્યાજના દાખલા ગણશો તો એમાં પણ આવા દાખલા બહુ જ જોવા મળશે. જો એક એક જીરો કોઈ બી જગ્યાએ, એક અહીંયાથી અહીંયા કટ થાય, એક એક જીરો બે જગ્યાએ કટ કરવાનો નહીં. ઉપર નીચે જગ્યાએ આપણે જો કટ કર્યો છે તોતેર અને ત્રણસો પાસઠ, તો તોતેરના ટેબલમાં ત્રણસો પાસઠ આવે છે. આ દાખલો છે સાદા વ્યાજ માટે બહુ જ ઉપયોગી છે. સાદા વ્યાજનો દાખલો હોય અને દિવસ માટેનું વ્યાજ શોધવાનું હોય તો એના માટે તોતેરનો ટેબલ છે ખૂબ જ ઉપયોગી થશે. તોતેર ગુણ્યા પાંચ ડાયરેક્ટ તોતેર પાંચ ત્રણસો પાસઠ થાય છે. જો પાંચ નવ પિસ્તાલીસ કરો અથવા નવ પંચા પિસ્તાલીસ કરો, આવી રીતે નવ ગુણ્યા પાંચ છે, અહીંયા પિસ્તાલીસ છે. તો અહીંયા એક રીત જોઈએ, પાંચ નવ પિસ્તાલીસ કર્યા છે મેં, પછી આ નવ નવ કટ થઈ ગયા. અહીંયા ઊંધું કરીએ, નવ પંચા પિસ્તાલીસ કર્યા એટલે નવ એકા નવ, અહીંયા જો નવ પંચા પિસ્તાલીસ, પાંચ બાકી રહ્યા, પાંચ પાંચ કટ થઈ ગયા. એ જ રીત અહીંયા કરી, એટલે એક જગ્યાએ ભાગ ઉડે છે એ બીજી અલગ રીતે પણ આપણે ઉડાડી શકીએ છીએ. તો જો અહીંયા શું બાકી રહ્યું છે? સો બાકી છે, અહીંયા કંઈ બાકી નથી. તો આપણો આન્સર શું થવાનો છે? સો. ખ્યાલ આવ્યો છે? આવી જ રીતે તમારે એકદમ સરળ રીતે ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી એટલે કે બેઝિક મેથ્સ એ શીખવું હોય, ગણિત અને રિઝનિંગ શીખવું હોય તો તમે ચેનલ યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરી મિત્રો સાથે શેર કરજો.